આગળ ઉપર મનુ મહારાજની જે વંશાવલી છે એમાં પ્રિયવ્રત મહારાજની કથાનો પ્રારંભ કરે છે. પ્રિયવ્રતો ભાગવત આત્મા રામ કથમ મુને ગૃહે અરમત્યન્મૂલ કર્મબંધ પરાભવ. આ પ્રિયવ્રત મહારાજ કે જે એક આસક્ત ગૃહસ્થ જેવા દેખાતા હતા, છતાં આ ગૃહસ્થ જીવનમાં રહી અને એ મુક્તિને કેવી રીતે એણે પ્રાપ્ત કરી. આપણે ભગવાનના મહાન ભક્ત છે. એને પહેલા કાંઈ ઈચ્છા નહોતી લગ્ન કરવાની, તપ કરતા હતા. બ્રહ્માજી આવીને કીધું કે પ્રિયવ્રત મહારાજ, વિવાહ કરવા પડશે અને સૃષ્ટિ આજ્ઞા, ભગવાનનો આદેશ છે. તો પ્રિયવ્રત મહારાજ કે વાત તો બરાબર છે, પણ મારા ગુરુએ ના પાડી છે. બ્રહ્માજી કે તારા ગુરુ કોણ છે? કે નારદજી. એકવાર બ્રહ્માજી નારદજીને હારે લઈને આવ્યા. એક બાજુ નારદજી ઊભા છે, એક બાજુ બ્રહ્માજી. પ્રિયવ્રત મહારાજ ધ્યાનમાં બેઠા. બ્રહ્માજીએ પૂછ્યું, પ્રિયવ્રત વિવાહ કરવાના છે? તો પ્રિયવ્રત મહારાજે નારદજી સામું જોયું. ગુરુજી શું કહ્યું? નારદ કરાય, લગ્ન કરાય, એમાં શું વાંધો છે? એ કે અત્યાર સુધી તમે ના પાડતા હતા ગુરુજી, હવે અમે બ્રહ્માજી ઊભા છે. તો નારદજી કે બ્રહ્માજી નામે કેમ મારે ના પાડવી? વાંધો નહીં, વિવાહ કરો. બ્રહ્માજી કીધું અવતાર ગુરુ હા પાડે છે, હવે લગ્ન કરવા પડશે. તો એમના વિવાહ થયા. એમના વિશ્વકર્માની પુત્રી જેનું નામ હતું બર્હિષ્મતી, એની સાથે પ્રિયવ્રત મહારાજના વિવાહ થયા અને દસ પુત્ર અને એક કન્યાનો જન્મ થયો. એક કન્યા છે ઉર્જસ્વતી અને દસ પુત્ર જે છે એમાંથી ત્રણ કવિ મહાવીર સવરના બ્રહ્મચારી થયા. બીજી પત્ની હતી એનાથી ત્રણ પુત્ર થયા, ઉત્તમ, તામસ, રૈવત. એ ત્રણ મન્વંતર થયા. એમ પહેલો મન્વંતર સ્વયંભૂ છે, બીજો સ્વરોચિષ, ત્રીજો ઉત્તમ, ચોથો તામસ ને પાંચમો રૈવત. તો આ ત્રણ મન્વંતર જે છે એ પ્રિયવ્રત મહારાજના પુત્રો છે. છઠ્ઠા મનુ જે થયા એ ધ્રુવ મહારાજના વંશમાં થયા, ચાક્ષુષ મનુ. તો બાકીના જે સાત પુત્ર બચ્યા છે, આ સાત પુત્ર, તો જો પ્રિયવ્રત મહારાજ ભૂમંડળના રાજા છે. હવે જ્યારે ભૂલોક અથવા ભૂમંડળ શબ્દ તમે સાંભળો છો એનો અર્થ એ છે પૃથ્વી નહીં. આજે ચૌદ લોકનું બ્રહ્માંડ છે એમાં ઉપરથી ગણો તો સાતમો લોક જે છે એનું નામ ભૂલોક છે. કારણ કે હવે આમાં ભૂગોળ ચાલુ થાય. પાંચમો સ્કંદ જે છે ને આખો ભૂગોળ. અને જો કોઈ પણ વ્યક્તિ ભાગવતમમાં કેટલો એક્સપર્ટ છે એ તમારે જાણવું હોય કોઈ વક્તા, તો એને પાંચમો સ્કંદ પૂછવાનો. સૌથી અટપટું વર્ણન જે છે ને આ છે, આમાં ખબર પડે એ વક્તાનો પાવર કેટલો છે એ. પંચમ સ્કંદ.
તો એ જે ભૂલોક છે એના રાજા બન્યા પ્રિયવ્રત મહારાજ, અને સૂર્યદેવની પાછળ એનો રથ ચાલે છે. એવા મહાસામર્થ્યવાન રાજા છે. સાત પરિક્રમાઓ કરી સૂર્યદેવની પાછળ. તો ભૂમંડળ જે છે એ સાત વિભાગમાં વહેંચાઈ ગયું. એમાં જે પહેલો દ્વીપ જે બન્યો છે એનું નામ છે જંબુ દ્વીપ, જેની આજુબાજુમાં ખારા પાણીનો સમુદ્ર છે. આપણે અહીં દરિયા ખારો શું કામ છે? કારણ કે આપણે આપણે જ છીએ જંબુ દ્વીપવાળા. બીજો પ્લક્ષ દ્વીપ, એની આજુબાજુમાં શેરડીના રસનો સમુદ્ર છે. મગજ બરાબર પકડી રાખજો, ને તાર ઢીલા થઈ જાય આમાં. અને સંદેહ કરવાનો તો કોઈ પ્રશ્ન નથી, કારણ કે સુખદેવજીની વાત છે ભાઈ, આ સુખદેવજી વર્ણન કરી રહ્યા છે. નગર પહેલો પ્રશ્ન નથી કરતા શેરડીનો સમુદ્ર હોય કોઈ, પણ તો વાત તો એ છે કે તમે ન ભાડ્યું હોય તો ન ભાઈ. સુખદેવજીના વચનમાં અસત્ય હોવાની તો કોઈ વાત જ નથી. ત્રીજો શાલમલી દ્વીપ છે, એના ફરતે મદિરાનો સમુદ્ર છે. ચોથો કુશ દ્વીપ છે, એના ફરતે ઘીનો સમુદ્ર છે. પાંચમો ક્રોંચ દ્વીપ છે, એના ફરતે દૂધનો સમુદ્ર છે. છઠ્ઠો શાક દ્વીપ છે, એના ફરતે છાશનો સમુદ્ર. અને સાતમો પુષ્કર દ્વીપ, એના ફરતે મીઠા જળનો સમુદ્ર છે. આ આ ભૂલોક છે. સાત દ્વીપ થયા તો જે પોતાના સાત પુત્ર હતા એ સાતેય પુત્રોને એક એક દ્વીપના રાજા બનાવ્યા. એમાં જે પહેલો નાનો જે દ્વીપ છે એનું નામ જંબુ દ્વીપ છે. જંબુ દ્વીપના રાજા થયા મહારાજ આગ્નિદ્ર, જે એના સૌથી મોટા પુત્ર હતા, એને સૌથી નાનો દ્વીપ આપ્યો જંબુ દ્વીપ. મહારાજ આગ્નિદ્ર જંબુ દ્વીપના રાજા બન્યા અને પૂર્વચિતિ નામની અપ્સરા સાથે એના વિવાહ થયા. મહારાજ આગ્નિદ્રના નવ સંતાનો થયા. તો મહારાજ આગ્નિદ્રએ શું કર્યું? જંબુ દ્વીપને નવ ભાગમાં વહેંચી નાખ્યું. તો ક્યારેક ક્યારેક તમે સાંભળતા છો સપ્ત દ્વીપવતી મહી, એટલે કે આ ધરતી જે છે એ સાત દ્વીપમાં છે. તો આજે સાત ખંડ છે, એશિયા, અમેરિકા, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, એની વાત નથી. ભૂમંડળ સાત દ્વીપમાં છે, એટલે એ ભૂમિ સપ્ત દ્વીપવતી છે. પછી આવ્યું જંબુ દ્વીપ, એક દ્વીપ, એના રાજા અગ્નિદ્ર છે. એણે એને નવ ભાગમાં વહેંચ્યું, કારણ કે નવ દીકરા હતા. તો નવે દીકરાઓને એક એક વર્ષના રાજા બનાવી દીધા. સૌથી મોટા પુત્ર જેનું નામ હતું નાભી, તો એના નામથી એ ક્ષેત્રનું નામ થયું અજનાભ વર્ષ. બીજા પુત્ર હતા જેનું નામ હતું કિમપુરુષ, એનાથી બન્યું કિમપુરુષ વર્ષ. ત્રીજા પુત્રનું નામ હતું hari, એનાથી થયું હરિવર્ષ. તો આ રીતે નવે પુત્ર ઇલાવૃત વર્ષ, રમ્યક વર્ષ, હિરણ્યમય વર્ષ, કુરુ વર્ષ, ભદ્રાશ્ય અને કેતુમાલ. જંબુદ્વીપ નવ ભાગમાં, એટલે આને નવખંડ ધરતી પણ કહેવામાં આવે છે. એ જંબુદ્વીપ છે નવખંડ. અને એમાં પછી અજનાભ વર્ષના રાજા છે મહારાજ નાભી. મેરુ પર્વતની કન્યા મેરુદેવી સાથે એના વિવાહ થયા. કોઈ સંતાન થયું નહીં. એમણે યજ્ઞ કર્યો અને ભગવાનને પ્રાર્થના કરી કે પુત્રના રૂપમાં તમે પ્રાપ્ત થઈ જાઓ. તો આ રાજા નાભી અને મેરુદેવીથી ઋષભદેવનો જન્મ થયો, જે ભગવાનનો શક્ત્યાવેશ અવતાર છે. બોલો ઋષભદેવ ભગવાન કી. આ મહારાજ નાભી, એના પુત્ર ઋષભદેવ, ઋષભદેવના સો પુત્ર થયા. ઋષભદેવના જે સો પુત્ર છે એમાં સૌથી મોટા પુત્ર જેનું નામ હતું ભરત. અને એ ભરતના નામથી આ અજનાભ વર્ષ જે છે એનું નામ ભારત વર્ષ થયું છે. એ કન્ફ્યુઝન કદાચ તમને થઈ કે ખબર હોય તો, નહીતર તો ન ખબર હોય કન્ફ્યુઝન છે જ નહીં. મહાભારતમાં શકુંતલા અને દુષ્યંતના પુત્ર પણ ભરત થયા છે અને એના નામથી પણ આ દેશનું નામ ભારત પડ્યું છે. બે કથાઓ છે. તો જો જે અજનાભ વર્ષ છે એનું નામ ભારત વર્ષ થયું ઋષભદેવના પુત્ર ભરતના નામથી. અને ભારત વર્ષની અંદર એક સ્થાન છે જેનું નામ આર્યાવર્ત છે. અને આર્યાવર્તનું નામ જે ભારત થયું એ શકુંતલાના પુત્ર ભરતના નામથી ભારત થયું છે. મતલબ આપણે જે સ્થાનમાં રહીએ છીએ ને, આ ભારતનું નામ જે છે ને એ શકુંતલાના પુત્રનું, અને ઓલું ભારત વર્ષ તો ઓટું વિશાળ છે. આ ભારત એ ભારતનો એક અંશ, એક વિસ્તાર છે. આ બધું ભૂગોળ સમજવું પડશે, સૃષ્ટિ વર્ણન. પણ આમાં બહુ મગજ ન દડાવો, જાણકારી રાખો ખાલી, તોય વાંધો નહીં. આપણે તો ભજનની વાત સમજવાની છે, પણ એમાં આ જરૂરી છે સાથે, એટલા માટે કે કન્ફ્યુઝન આપણે નથી આ સમજવા માટે કે સુખદેવજીનું વર્ણન સચોટ છે. નવ રાજકુમારો થયા, નવ યોગેશ્વરો થયા અને એક્યાસી કર્મકાંડી બ્રાહ્મણો થયા. આ સો પુત્ર આર્યાવર્તની અંદર આ સો પુત્રોને ઉપદેશ આપતા ઋષભદેવે બે વસ્તુ શીખવાડી. ઉપદેશ તો ઘણો લાંબો છે, પણ એમાં બે વસ્તુ સારરૂપ છે. એક છે મમ, બીજું છે ન મમ. આ જગતમાં ક્યારેય મમનો ભાવ ન થવો જોઈએ. મમ એટલે મારું. જો આ ભાવ થયો તો ફસાવાનું છે. અને ન મમ, ન મમનો અર્થ છે મારું નથી. આ ભાવના રહેશે તો ક્યારેય ફસાશો નહીં. બે જ વસ્તુ યાદ રાખવાની છે.